નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હજુ ગયા અઠવાડિયામાં જ રાજસ્થાનના જયપુર પાસે હાઈવે પર એક ગેસ ટેન્કર ત્યારે ફાટવાના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. હજુ તે ઘટના ભૂલાઈ નથી એવામાં બીજી ઘટના બાવળા બાગોદરા હાઈવે પર બની છે, જેમાં કાપડના ત્યારે ટ્રકનું ટાયર ફાટી જતા ભારે ચાર વાહનો અથડાઈ ગયા હતા. જો કે તેના લીધે આગ લાગી હતી અને આ તમામ વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. અમદાવાદમાં બાવળા બાગોદરા હાઈવેથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. બાગોદરાથી બાવળા તરફ જતા કાપડનું ટ્રક ત્યારે મિત્રો ટાયર ફાટી ત્યાં બાવળાથી તરફ બાગોદરા જતા સમયે ત્યારે ટ્રક સાથે અથડાઈ હતી. કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં ટ્રક સવાર બે લોકોના મોત થયા છે. તો આ તરફ હવે સામે આવ્યું છે કે કાપડ ભરેલું ટ્રક ત્યારે ચોટીલાથી અમદાવાદ જતી હતી. આ ટ્રક ત્યારે ચોટીલામાં રણછોડભાઈ રબાડી કંપનીનું ટ્રક હતી અને ટ્રકનો જૂનો ડ્રાઈવર પ્રદીપભાઈ રજા પર ગયો હતો અને તે કમલભાઈ ત્યારે જ્યાં જગ્યા પર આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.